ઘણા બધા વિદ્યાર્થીઓ જે અહીંયા ગ્રાઉન્ડમાં જે પ્રેક્ટિસ કરી રહ્યા છે. અહીંયા સુક ગાડીનું પણ રેલગાડી કહેવાય આપણે. સમ્રાટ ઝોન મહિલા જાદુગર.
मुंबई में तो नॉर्मल डोम लगा था, यहाँ पे हमने जर्मन डोम लगाया है। पास उतारे के लिए 2000 तो खाटला आ रहे हैं, जो मेहमान आएंगे उनको रहने के लिए 2000 खाटला आ रहा है, उनके गादला आ रहा है अच्छे वाले, और रजाई सारी व्यवस्था।
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છીએ એક નવા સ્થળ સાથે. આ સ્થળ જે સણોસરા લોકભારતી યુનિવર્સિટી, જે અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના સો મુખેથી અહીંયા ભવ્ય કહેવાય ને અતિ ભવ્ય મોરારી બાપુની જે રામકથા જે યોજાવાની છે, તારીખ 30 તારીખથી લઈને તારીખ 7 તારીખ સુધી જે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા રામકથાનું આયોજન થઈ રહ્યું છે. ત્યાર પછી અહીંયા કહેવાય કે આનંદ મેળો પણ ઉપસ્થિત છે. તે તમામે તમામ વિગત હું તમને વ્લોગ દ્વારા બતાવવાનો છું. ચેનલમાં નવો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં, ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો, લાઇક. મિત્રો આપણે પહોંચી ગયા છીએ હાલ લોકભારતી યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં અને અહીંયા જે કહેવાય કે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે તે હું તમને આ બ્લોગ દ્વારા બતાવવા જઈ રહ્યો છું. કઈ કઈ જગ્યાએ કઈ કઈ વસ્તુ છે તે પણ હું માહિતી આપવાનો છું. તમે ગેટની અંદર પ્રવેશ કરશો, આ જગ્યા ઉપરથી અંદર પ્રવેશ દ્વાર છે અને શરૂઆતમાં તમને જે ભવ્ય આનંદ મેળાનું પણ આયોજન થઈ રહ્યું છે. ત્યાર પછી થોડાક અંતરે આવશો તો અમે ભોજનશાળા છે. એની પછી આપણે આગળ જઈએ તો અહીંયા ભવ્યથી અતિ ભવ્ય કહી શકાય કે વિશાળ જે પૂજ્ય મોરારી બાપુનું રામકથાનો ભવ્ય ડોમ નાખેલો છે. એક પછી આપણે આગળ વધીએ તો અહીંયા જે કહેવાય કે ઉતારા માટેની ભવ્ય જે આ જગ્યા ઉપર, અને આ જે છે તે વીઆઈપી પ્રસાદ ભવન ખંડ છે. તો તમામે તમામ વિગત હું તમને દર્શાવવાનો છું. ત્યાર પછી અત્યારે હું જઈ રહ્યો છું જ્યાં પૂજ્ય વિશ્વવંદનીય morari bapu જે વ્યાસપીઠ ઉપર બેઠીને જે કથા કરવાના છે તે ડોમની અંદર પ્રવેશ કરીને તમામે તમામ માહિતી હું આપવાનો છું. ચેનલમાં નવો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. આ છે ભવ્ય વિશાળ જે કથા મંડપ, તો આપણે તેમની અંદર પ્રવેશ કરીને જોઈશું. આપણે કથા મંડપની એક્ઝેક્ટ અંદરની તરફ પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંયા જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે કથા મંડપ શણગાર કરવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા લોકો માટે ગરમી ન થાય તેના માટે અહીંયા વિશાળ પંખાનું પણ ખૂબ સારું એવું સરસ મજાનું આયોજન થઈ ગયું છે. ત્યાર પછી મંડપને તમે જો અલગ અલગ કલર દ્વારા જે ડેકોરેશન કરવામાં આવેલું છે. ત્યાર પછી ઘણી બધી એવી અહીંયા ફોક્સો પણ હાલ ગોઠવવામાં આવી છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ જ્યાં ઘણી બધી વસ્તુઓ જે અહીંયા ગાડલાનો પણ તમે જે સ્ટોક જોઈ રહ્યા છો, બંને સાઈડ અહીંયા ગાડલાનો જે કથા માટે સ્ટોક કરવામાં આવેલો છે. અને વાત કરીએ તો અહીંયા જે જગ્યા ઉપર વિશ્વવંદનીય પૂજ્ય શ્રી morari bapu જે કથા કરવાના છે. ત્યાર પછી અત્યારે આપણે જઈ રહ્યા છીએ વ્યાસપીઠ તરફ અને અહીંયા જે નાના નાના બાળકો અહીંયા જે કહેવાય કે જ્યારે શરૂઆત થાય ત્યારે જે સાંસ્કૃતિક કાર્યક્રમો અલગ અલગ રાસનું પણ ખૂબ જ સારું એવું આયોજન થતું હોય છે, તે અત્યારે તેની પ્રેક્ટિસ કરી રહ્યા છે, તે આપણે નજીક જઈને જોશું.
મિત્રો, આપણે આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો ભાવનગર જિલ્લાએથી 44 કિલોમીટરના અંતરે આ સણોસરા ગામ આવેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું જે ગામ છે તે જગ્યાએથી આ સ્થળ જે 88 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે રાજકોટથી આ મારા ખ્યાલથી અંદાજિત લગભગ 138 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. તો ચાલો આપણે વ્યાસપીઠ તરફ જોઈએ. તો મિત્રો, કહી શકાય કે આ સ્થળ ઉપર જે કહેવાય ને તડામાર પૂજ્ય મોરારી બાપુની રામકથાની તૈયારીઓ ચાલી રહી છે. ત્યાર પછી અહીંયા આપણે વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે પ્રેક્ટિસ થઈ રહી છે તે આપણે જોઈએ. અને અહીંયા જો ખૂબ સારી એવી ઘણી બધી જે કહેવાય કે ખુરશી, જે મિટિંગ અત્યારે દરરોજ ચાલતી હોય છે, ટેબલ તેમજ ઘણી બધી ખુરશીઓનો રાખવામાં આવેલી છે. ત્યાર પછી અહીંયા વીઆઈપી કથા મંડપમાં બેઠવા માટે જે અહીંયા ઘણા બધા એવા કહેવાય કે સોફા પણ આવી ગયા છે. તો ચાલો આપણે નજીક જઈને જોઈએ. વ્યાસપીઠની ખૂબ જ આપણે કહેવાય કે હાવ નજીક પહોંચી ગયા છે. આ છે વ્યાસપીઠ અને અહીંયા તડામાર તેમની તૈયારીઓ ચાલી રહી છે. ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર રાખવામાં આવી છે. ત્યાર પછી આ જગ્યા ઉપર ખૂબ જ વિશાળ મોટું પોસ્ટર લાગશે અને પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુનું આગમન આ જગ્યા ઉપરથી થશે અને અહીંયા જે એની તડામાર તૈયારીઓ કહી શકાય. અને આ જગ્યા ઉપર ઘણા બધા વિદ્યાર્થીઓ જે અહીંયા ગ્રાઉન્ડમાં જે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આપણે નજીક જઈને આપણે બીજું નિહાળવાની કોશિશ કરશું. ત્યાર પછી અહીંયા કહી શકાય કે અહીંયા ઘણી બધી એલઈડી પણ રાખવામાં આવશે કે દર્શક મિત્રોને રામકથાનું જે સંપૂર્ણપણે જે વિશ્વના પૂજ્ય મોરારી બાપુના દર્શન તેમજ અહીંયા રામકથાનું ભવ્ય જે કહી શકાય કે તે ગ્રહણ કરી શકે. ત્યાર પછી આપણે એક ડેટ બાજુમાં આવી ગયા છીએ અને આ જે જગ્યા તમે નિહાળો છો તે આ જગ્યા ઉપર પણ ભવ્ય વિશાળ જે કહેવાય ને મંડપ નાખવાના છે અને બંને સાઈડ એ જ રીતના કોપી ટુ કોપી મંડપ રાખવાનો. એમાં પણ ખૂબ સારી એવી જે કહેવાય કે પંખાની તેમજ લાઇટોની સુવિધા છે. તો આ મિત્રો આ હતી જે કથા મંડપની સુવિધા. ત્યાર પછી હું તમને અત્યારે જઈ રહ્યો છું જનરલ જે ભોજન માટેનો વિભાગ છે તે જગ્યા ઉપર. તો ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. પ્લીઝ વિડીયોને લાઇક કરો. શું કહેશો તમે?
બસ લાઈક કરો, લાઈક કરવાથી હું અમારી માટે બહુ સારો એવો સપોર્ટ મળતો હોય છે.
ખૂબ વિશાળ જે આ કથા મંડપ છે તે આપણે આ બ્લોગ દ્વારા નિહાળ્યો. ત્યાર પછી હવે જઈ રહ્યા છીએ જે આ જનરલ વિભાગ ભોજન માટેનો બનાવવામાં આવેલો છે તે હું તમને બતાવવાનો છું. એક્ઝેક્ટ તેની બાજુમાં જ અહીંયા વિશાળ આ મંડપ જોઈ રહ્યા છો. ત્યાં શું કહેશો તમે? બતાવો.
બસ હવે આપણે ફટોફટ ભોજનાલય બતાવવાનું છે, પછી વીઆઈપી ડોમ બતાવવાનો છે. તમામ વસ્તુ તમને ટૂંકમાં ફટોફટ બતાવી દેવાની છે.
ત્યાર
વિડીયો મેકીને કઈ જાતા નહીં, વિડીયોને લાઈક કરીએ ફટોફટ. ચાલો.
અને અહીંયા રહેવા માટેની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે અહીંયા ખૂબ સુંદર મજાનો તે પણ હું ડોમ બનાવેલો છે ફરજ બીજો, તે પણ હું તમને વ્લોગ દ્વારા બતાવીશ. આ ભોજન માટે જે આ એન્ટ્રી કહેવાય ને, એન્ટ્રી પ્રવેશ દ્વાર છે, તો આપણે ગમે એમાંથી અંદર ગળી જાવ, કારણ કે ભાઈઓ માટે અને બહેનો માટે અલગ અલગ હોય છે. અત્યારે તેની તડામાર તૈયારીઓ કહી શકાય કે ચાલી રહી છે. હવે પહોંચી ગયા છીએ આપણે કથા મંડપની અંદર. આ છે જે થાળી મૂકીને પાણી આ જગ્યા ઉપર પીવાનું હોય છે. અને આ જગ્યા ઉપર જે વિશાળ કહી શકાય ને, સામેથી લઈને છેક સામે સુધી જે પ્રસાદ ગ્રહણ કરવામાં આવશે. અને આ જે છે તેના માટે ખૂબ સારી એવી પંખાની તેમજ લાઇટોની આયોજન થઈ ગયેલું છે. અને હજી ઉપર જે કહેવાય ને તાલપત્રી ગોઠવવાની બાકી છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું આગળ કે અહીંયા આપણે રસોઈ બનાવવાની હોય છે તે આ વિશાળ ડોમમાં બનાવાય છે. તો આપણે ત્યાં જઈને નજીક જઈને જોઈએ. તો આપણે બીજા ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આ ડોમ જે છે ને વિશાળ, જે કહેવાય પ્રસાદ ભવન માટે બનાવવામાં આવેલો છે. અહીંયા મારા ખ્યાલથી અંદાજિત 15થી 20 જેટલી તો સુલું બનાવવામાં આવી છે. દેશી રીતના જે અહીંયા કહેવાય ને લાકડાના મદદથી જે અહીંયા રસોઈ બનાવવામાં આવશે. અહીંયા જે આ જે સ્ટોર રૂમ બની રહ્યો છે, મારા ખ્યાલથી સ્ટોર રૂમ જ હશે, અનાજ સંગ્રહ કરવા માટેનો વિભાગ, તે હજી કમ્પ્લીટ થવાનો બાકી છે. તેની તડામાર તૈયારીઓ ચાલી છે. આ રીતના લાઇનમાં ઘણી બધી સુલું છે, તમે જોઈ રહ્યા છો. અને ત્યાર પછી ઓલો મંડપ છે ને, તે મંડપ જે મારા ખ્યાલથી ડોમ બનાવેલો છે મોટો, તે અહીંયા જે સેવા કરવા આવતા હોય ને તેના માટે રહેવા કરવા માટેની વ્યવસ્થા એ જગ્યા ઉપર બનાવવામાં આવેલી છે, તે પણ હું તમને બતાવવાનો છું. હવે આપણે આવી ગયા છીએ એક બીજા ડોમ તરફ. આ ડોમ છે જે સ્વયંસેવકો માટે બનાવવામાં આવેલો છે. અહીંયા રહેવા કરવાની તમામે તમામ સુવિધા જે આ ડોમમાં આપવામાં આવેલી છે. ત્યાર પછી જે મારા ખ્યાલથી જે એને ઓઢવા માટે જે પાથરવા માટે અહીંયા ગાદલા અને ગોદડાની એ વ્યવસ્થા કરેલી છે. ત્યાર પછી તેમની માટે ખૂબ સારા એવા પંખા, લાઇટો, ઘણી બધી વ્યવસ્થા ખૂબ સારી એવી કરવામાં આવેલી છે. હવે આપણે જે અહીંયા કહેવાય ને જનરલ વિભાગ રસોઈ માટેનો બનાવેલો હતો. ત્યાર પછી અહીંયા આપણે જે સ્વયંસેવકો માટે ઉતારાનો પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરી હતી, તે ડોમ બનાવેલો, તે આપણે નિહાળ્યો. હવે આપણી સાથે ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, તે મારા ફ્રેન્ડ જ છે. કયું નામ તમારું?
મુકેશ ગોંડલિયા
મુકેશભાઈ ગોંડલિયા. તેની એક ખૂબ સારી એવી યુટ્યુબ ચેનલ છે. શું નામ છે?
ટ્રાવેલ.
લોહંગ ટ્રાવેલ વ્લોગ્સ. તે પણ આપણી જેમ અલગ અલગ ધાર્મિક વિડીયો તેમજ કઈ રીતના બનાવો બતાવો ને
બસ એવા જ વ્લોગ બનાવીએ છીએ અમે.
એવા બ્લોગ.
ફરવાના સ્થળો બતાવીએ, ધાર્મિક કાર્યક્રમો હોય, એ રીતના વીડિયો બનાવીએ છીએ.
પછી હા બરાબર. અને પછી આપણી સાથે એક બીજા ભાઈ પણ છે. શું નામ તમારું?
મયુર કણસાગરા,
મયુરભાઈ છે અને તે પણ એની યુટ્યુબ ચેનલ છે. કઈ નામ છે યુટ્યુબ ચેનલ?
મયુર કણસાગરા વ્લોગ.
તે ચેનલનું નામ જ એ છે કે આ ભાઈ પણ જે કહેવાય કે જીવનના લગતા તમામે તમામ ખેતીવાડીના તેમજ ઘણા બધા ધાર્મિક પણ વીડિયો બનાવે છે, બરાબર ને?
હા હા,
તો શું કહેશો તમે આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડને?
તો બધા સબસ્ક્રાઈબ કરો ખુશાલી વ્લોગને
તો મિત્રો, આમની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તેઓ બહુ સારા વ્લોગ બનાવી રહ્યા છે.
અને સપોર્ટ કરજો.
અમે તો હજી નવા ગણાવીએ, પણ આ લોકો તો બહુ મહેનત સારી કરે છે.
નહીં,
એવું ન.
આવડા લોકોનો પ્રેમ છે એટલે આપણે અહીંયા બધું બતાવવા આવી છીએ અને આવડા લોકો પણ મહેનત કરે છે. તેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં આપી દઈશ, તે જોવાનું ન ભૂલતા. તે ખૂબ સારા એવા વીડિયો બનાવે છે. તો ચાલો અહીંયા ઘણી બધી હજી વસ્તુઓ બતાવવાની બાકી છે, તે બતાવીએ અને જોઈએ. શું કહેશો તમે હજી?
તો મિત્રો, ખુશાલી વ્લોગને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલો હવે આપણે અહીંયા ઘણી બધી વસ્તુ જે કહેવાય કે નહીં કે આપણે અહીંયા બહારથી આવતા હોય જે કથા સાંભળવા માટે, તેની અહીંયા રહેવા માટેની ખૂબ સારો એવો ઉતારો બનાવેલો છે.
ખુશાલી સુપર વ્લોગ હા તમારે.
ત્યાર પછી મારી પાસે એક જે જોઈ રહ્યા છો ને મોટા મોટા ચકડોળ, ત્યાં આનંદ મેળવવાની પણ વ્યવસ્થા કરેલી છે. પહેલાં આપણે ઓલા પણ જોઈ આવીએ કેવી વ્યવસ્થા છે એ હું તમને બતાવી દઉં. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં, ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો, લાઇક. મારી પાછળ એક જે તમે જોઈ રહ્યા છો ને તે આપણે જે બહારથી આવતા હોય મહેમાનો માટે ઉતારાની વ્યવસ્થા આ જગ્યા ઉપર રાખવામાં આવેલી છે. ત્યાર પછી એક્ઝેક્ટ એની બાજુમાં તમે જે ઓલો કાળો ડોમ જોઈ રહ્યા છો ને તે ડોમ ઉપર જે વીઆઈપી પ્રસાદ ખંડ માટેનો વિભાગ બનાવવામાં આવેલો છે આખો. અને જે આ કથા મંડપ છે એક્ઝેક્ટ એની સામેની બાજુ જ અહીંયા ભવ્ય આનંદ મેળાનું પણ ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે, તે હું તમને નજીક જઈને બતાવીશ. ત્યાર પછી આ જે લાઇનમાં મંડપ જોઈ રહ્યા છો ને તે ગીતા પ્રેસ છે, sangeetni Duniya છે, એવી ઘણી બધી ધાર્મિક વસ્તુઓ જે આ જગ્યા ઉપર મળે એને માટે ડોમ બનાવવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા સા પાણી જે કહેવાય કે શરબતનું પણ ખૂબ સારું એવું વિતરણ થતું હશે, તેની માટે અહીંયા જે કહેવાય કે મંડપ નાખવામાં આવેલા છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. હવે આપણે આવી ગયા છીએ કથા મંડપની એક્ઝેક્ટ સામેની તરફ ને અહીંયા ભવ્ય કહેવાય ને અલગ અલગ રાઈડો દ્વારા આનંદ મેળાનું ખૂબ સારું એવું ભવ્ય વિશાળ આયોજન થવા જઈ રહ્યું છે. સર્વપ્રથમ તો આપણે કહેવાય ને બધાની પ્રિય રેલગાડી, છુકછુક ગાડી, તે અહીંયા ત્યાંથી શરૂ થાય છે. સર્વપ્રથમ અહીંયા છુકછુક ગાડીનું પણ રેલગાડી કહેવાય આપણે, તે શરૂઆત છે. ત્યાર પછી એની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા ખૂબ વિશાળ જે ચકડોળની તડામાર તેની તૈયારીઓ ચાલી રહી છે. તેવી એકની બેની એવી ઘણી બધી રાઈડો જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે તેની ટિકિટ તો નથી ખબર, કારણ કે અત્યારે તેની તડામાર જે કહેવાય ને ગોઠવણી થઈ રહી છે. ત્યાર પછી અહીંયા કહેવાય કે બ્રેક ડાન્સ, જે આ રાઈડને બ્રેક ડાન્સ નામ આપેલું છે તે છે. ત્યાર પછી અહીંયા ખૂબ જ વિશાળ હોડી હિંચકાની એ રાઈડ છે. એની પછી આપણે આગળ વધીએ તો અહીંયા ઘણી બધી હજી તો ખટેરા આવે છે, ખટેરા આવે છે આ ચકડોળ માટે કે અથવા તો બ્રેક ડાન્સ માટે જે અહીંયા તેનો સામાન ઉતરી રહ્યો છે. અહીંયા એક બીજી રાઈડ છે.
એવી એકની ઘણી બધી રાઈડો જે આ જગ્યા ઉપર લગાવવામાં આવશે અને અત્યારે તેની તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. આ છે ભવ્ય વિશાળ અલગ અલગ રાઈડોનો આનંદ મેળો અને અહીંયા એક કહેવાય કે અહીંયા જાદુગરનું પણ ખૂબ સારું એવું અહીંયા જે આયોજન થઈ રહ્યું છે. જાદુગરનું નામ તો આપણે ત્યાં જઈને જોશું કઈ રીતના જાદુગરનું નામ છે. સમ્રાટ જોન મહિલા જાદુગર, પાતાલ ભૈરવ, એવી તમામે તમામ વસ્તુ જે આ જગ્યા ઉપર કરવામાં આવશે. તો મિત્રો આપણને એક અહીંયા જે એક ફ્રેન્ડ મળી ગયા છે. રામ રામ દાદા, શું નામ તમારું?
રામ રામ. મુકેશભાઈ,
મુકેશભાઈ. આ ગામના જ તે કે શું ગામનું નામ?
આ ગામના સણોસરા.
સણોસરા. તો ભવ્ય આ તમારા ગામની અંદર જ રામકથાનું આયોજન થઈ રહ્યું છે, તેની તમને શું કહેવાય કે રામકથા સાંભળવા મળશે, બરાબર ને?
હા,
તો શું કહેશો દર્શક મિત્રોને?
આભાર કે બધા હવ આવે હપીને.
બરાબર છે, રામકથાનો આનંદ લે, બરાબર ને?
હા, રામ આનંદ લે એમ.
અને તમે મારી કહેવાય વીડિયો જોવો છો એમ કહેવાય, કયા કયા વીડિયો જોઈએ અમારે?
હા, રામકથા બધી અહીંયા હમણે 2-3 પૂરી ન થઈ, બસ એ જ જોયા.
ના ના, બરાબર, મુંબઈમાં તો આવી રીતના તમે સપોર્ટ કરતા હોય તો અમને પણ આનંદ થાય. આ રીતના મળો તો તમારો શું કહેવાય અમને અંદરથી ગર્વ એવો થાય કે નહીં આપણા સબસ્ક્રાઈબ ફ્રેન્ડ મળ્યા છે અને તે છોકરાને લઈને આવ્યા છે દેખાડવા માટે, બરાબર ને?
હા, દેખાડો.
એના પોતાના જ ગામમાં આ ભવ્ય આયોજન થઈ રહ્યું છે તો એનો લાવો લેવો જોઈએ, બરાબર? જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો આપણે જે અહીંયા ઘણી બધી વસ્તુઓ જે અલગ અલગ રસોડા વિભાગ છે, ત્યારે કથા મંડપ છે, તે કહેવાય કે પટેલ મંડપ સર્વિસ અમરેલી દ્વારા અહીંયા જે આયોજિત થઈ રહ્યું છે ને આપણી સાથે ઉપસ્થિત છે, શું નામ તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ છે. તો જે આ જગ્યા તમે બનાવેલી છે, જે આ કન્સ્ટ્રક્શનનું તમે કામ કરેલું છે, તે આમ કેટલા વિભાગમાં બનાવેલું છે?
જે કથા મંડપનો ડોમ છે 132 બાય 400નો ડોમ. સાઈડમાં જે મંડપ છે આપણે 30 બાય 400નો મંડપ નાખેલો છે, કથા મંડપ છે.
કથા મંડપ છે. હા, એમાં કેટલા લોકો હમાઈ શકે?
એટલે તે પછી કથા મંડપ આપણે 20થી 25 હજાર માણસની કેપેસિટી છે અત્યારે.
તો આપણે જ્યાં મુંબઈ ગયા હતા આગલી કથામાં મોરારી બાપુની, ત્યાં પણ આપણને આપણી સાથે જ હતા, તે પણ સારી એવી માહિતી આપી. તો તમે શું કહેશો તમારા જે આ પટેલ મંડપ સર્વિસ વિશે?
हमारा पटेल मंडप सर्विस जो है वो जितनी जगह भी morari bapu की 80% हम ही लोग कथा करते हैं। और हमारे सेठ हैं धवल भाई पटेल जी, उनका <clears throat> काम ही रहता है। और अभी गवर्नमेंट का भी काम करते हैं। और भाई श्री जितनी भी ये कार्यक्रम होते हैं तकरीबन हम ही लोग करते हैं। और यहाँ पे भी हमने ये जरा वहाँ पे मुंबई में तो नॉर्मल डोम लगा था, यहाँ पे हमने जर्मन डोम लगाया है। मैंने आपसे बात की थी वो, तो इसमें जैसा कि हमारे साथी ने बताया है कि ये 25-30 हज़ार हम इसमें आगे बढ़ा भी सकते हैं।
હા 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 હા,
ऐसा है तो 40 होगा तो 40 का भी हमारे पास कैपेसिटी है, अगले दिन हम लोग बढ़ा सकते हैं।
કેપેસિટી હા, ત્યાર પછી હા બોલતો
और आगे वह आपका सुंदर मेले का भी आयोजन हुआ है, उसका भी आप देख लीजिएगा।
હા,
और सारा ही काम हम करते हैं जितना भी था।
ત્યાર પછી અહીંયા તમારી પાસે કેવી કેવી કેપેસિટીમાં જે ગાદલા ગોદડા જે અલગ અલગ વસ્તુ છે તેની વિશે?
हमारे पास है उतारे के लिए 2000 तो खाटला आ रहे हैं, जो मेहमान आएंगे उनको रहने के लिए 2000 खाटला आ रहा है, उनके गादला आ रहा है अच्छे वाले, और रजाई, सारी व्यवस्था हम लोग इधर देने वाले हैं उनके लिए।
હા હા,
और VIP के लिए अलग भोजनालय है, उसमें VIP का है, उसमें भी 2,500 से 3,000 एक साथ, 3 से 4 हज़ार आदमी VIP खा सकते हैं एक साथ में।
એસા આપણી પાસે ટેબલ ને બધું છે.
बस टेबल, राउंड टेबल है और VIP कुर्सियां हैं। उसके बाद जनरल भोजनालय है, उसमें तो 20-25 हज़ार आदमी एक साथ खा सकते हैं। और स्वयंसेवकों के लिए आगे उतारा भी दिया, उसमें गद्दे वद्दे सब बढ़िया, आप तो देख लिए होंगे, अभी काम चालू है।
હા હા. તો મિત્રો આપણે જે અહીંયા કથા મંડપ તેમજ અહીંયા તમામે તમામ જે મંડપની માહિતી આપી, ત્યાર પછી અહીંયા આનંદ મેળો છે તેની પણ વ્લોગ દ્વારા માહિતી આપેલી છે. અને હજી સુધી જે 30 તારીખે પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ કહેવાય ને શરૂઆત થઈ જવા જઈ રહી છે, તે જે ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રા હશે તેનો પણ વીડિયો આવવાનો છે. તમામે તમામ વિગત હું તમને વ્લોગ દ્વારા બતાવવાનો છું, તો પ્લીઝ વિડીયોને લાઇક તેમજ કમેન્ટ કર્યા વગર જતા નહીં. તો શું કહેશો તમે?
બસ કથાનો આપણે બધા સ્ટેપ બાય સ્ટેપ ભાગ આવવાના છે, એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.